નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક અત્યંત ચોંકાવનારો અને દિલ દોડી નાખે એવો કિસ્સો સામે આવ્યો છે. ગરીબ શ્રમજીવી પરિવારની પંદર વર્ષીય સગીરાને નશાકારક પદાર્થ આપીને માત્ર દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી અને બળજબરીપૂર્વક બે અલગ અલગ લગ્ન કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ગંદા ધંધાનો પર્દાફાશ થતાં પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અત્યાર સુધીમાં ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ફરજાદના નામની ત્યારે મહિલા વોન્ટેડ છે. લિંબાયતના ત્યારે મીઠી ખાડીમાં ત્યારે વિસ્તારમાં રહેતી અને સગીરાની માતા કેટરિંગમાં કામ કરે છે, જ્યારે પિતાએ લાંબા સમયથી બીમાર રહે છે. આ નબળાઈનો પર્દાફાશ ત્યારે મિત્રો ઉઠાવી સગીરાએ પાડોશી નૂર વસીમ શેખ, તેની પતિ વસીમ અને ત્યારે ફરજાદ નામની બે મહિલા ત્યારે ત્રિપુટીએ સગીરની ત્યારે માતાને લાલચ આપી હતી કે તેઓ તેની દીકરીને લક્ષણમાં ત્યારે કેટરિંગ કામે લઈ જશે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો માતાએ શંકા પણ ના આવી અને દીકરી થોડાક દિવસ પાછી આવી જશે અને તે વિશ્વાસ સાથે ત્યારે મજૂરી આપી દીધી હતી. જો કે મિત્રો, પરંતુ હકીકતમાં ત્યારે મિત્રો આ એક ગોઠવાયેલું કાવતરું હતું. આરોપી ત્યારે મિત્રો આરોપીએ ત્યારે સગીરાને લક્ષણ લઈ જઈને શોભેન નામના ત્યારે વ્યક્તિ પાસે રાખી હતી. અહીંયા તે દિનમાં બેથી ત્રણ વાર કોંગ્રેસ જેવી નશાકારક કપ સિરપ પીવડાવવામાં આવતી હતી, જેથી તે ભાનમાં આવી નહીં શકે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.